ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નવ ઓગસ્ટ આપણે કરીશું ડેડિયાપાડા. એના એક દિવસ પહેલા આખા ગુજરાતના લોકોને રાજ્ય કક્ષાનો આઠ તારીખે આપણે કેવડિયા રાખીશું. તેરમી સપ્ટેમ્બરનો અધિકાર દિવસ આ વખતે.
હા યાર, હવે તમને બધાને આ ચૈતરભાઈ વસાવાનો આગળ આ વીડિયો પૂરો બતાવું છું. હવે ચૈતરભાઈ વસાવા જે આવનાર નવ ઓગસ્ટ એટલે કે જે વિશ્વ આદિવાસી દિવસ છે એને લઈને શું કહ્યું છે એ તમે આજનો આ પૂરો વીડિયો જોઈ લીધો ને તો ખરેખર યાર આદિવાસી સમાજના જેટલા પણ લોકો આ વીડિયો જોઈ રહ્યા છે એ બધાની આંખમાંથી આંસુ આવી જવાના છે. હા યાર, હવે તમે બધાય જાણો છો કે અત્યારે હાલની તારીખની અંદર ચૈતરભાઈ વસાવા જેલની અંદર છે, વડોદરાની જેલની અંદર છે. આમ તો એક મહિનાથી પણ વધારે દિવસો થઈ ગયા છે કે ચૈતરભાઈ વસાવા વડોદરાની જેલની અંદર પુરાયેલા છે. તો આ વીડિયો ક્યાંથી બધું કહું છું, ખાસ કરીને આજનો આ વીડિયો છેલ્લે સુધી જોતા રહો. તો મિત્રો, આ જે વીડિયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે એ ખૂબ જ મોટી સંખ્યાની અંદર વાયરલ થઈ રહ્યો છે અને લોકો એ જ પ્રશ્ન કરી રહ્યા છે કે અત્યારે ચૈતરભાઈ વસાવા જેલમાં છે તો આ ક્યાં બોલી રહ્યા છે એ અમને સાચી માહિતી આપો. તો મિત્રો, આ વીડિયો એ ગઈ વખતનો છે જ્યારે જે ચૈતરભાઈ વસાવા જેલની અંદર નહોતા ગયા, જનતાની વચ્ચે હતા, ત્યારનો આ વીડિયો અત્યારે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. પરંતુ આની અંદર જે ચૈતરભાઈ વસાવા કહી રહ્યા છે એ સાંભળી અને ખરેખર યાર તમારા મોઢા ઉપર અસર પડવાની છે, તમારા આંખની અંદરથી સો સો ટકા જળજળિયા આવી જવાના છે. તો લ્યો, હવે વધારે વાર કરવી છે જ નહીં. સૌથી પહેલાં અને તરત જ તમે એકવાર આ ચૈતરભાઈ વસાવાનો આ વીડિયો જોઈ. આ વિડીયોની અંદર જે ચૈતરભાઈ વસાવા એ વખતે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તો મનાવવાના હતા, સાથે સાથે જે એ વખતે આદિવાસી સમાજના લોકો સાથે જે કેવડિયાની અંદર જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે એ જગ્યાએ ઘણા બધા એમની સમાજના લોકોના જે ઘર સરકારે પાડી નાખ્યા હતા, તોડી નાખ્યા હતા, એમને એ જગ્યાએથી કાઢી મૂક્યા હતા, એને લઈને એક લડત ઉઠાવી હતી અને એની અંદર તેઓ ખૂબ જ સાથ અને સહકાર આદિવાસી સમાજના લોકોને આપી રહ્યા હતા. અને એ જગ્યા ઉપર જે સપ્ટેમ્બર મહિનાની અંદર જે મોદી સાહેબ એક મિટિંગ ભરવાના હતા એ મિટિંગને પણ બંધ રાખવી પડશે અને આદિવાસી સમાજના બધા લોકો સાથે મળી અને એનો વિરોધ કરશે એવું કંઈ કહી રહ્યા છે. તો તમે આજનો આ વીડિયો જોતા જો અને અને આગામી તેર ઓગસ્ટના દિવસે ફરી એક વખત હાઈકોર્ટની અંદર ચૈતરભાઈ વસાવાની જે સુનાવણી છે અને એની અંદર જે કોર્ટ શું ચુકાદો કરે છે ત્યારે આપણને ખબર પડશે કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટશે કે નહીં. અને આ વખતની નવ ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ ઉપર ચૈતરભાઈ વસાવાને જેલની અંદર જ રહેવું પડશે અને ખૂબ દુઃખ થઈ રહ્યું છે. શું કરીએ યાર, ચૈતરભાઈ વસાવા સમગ્ર આદિવાસી સમાજના લોકોના દિલની અંદર વસે છે અને આવા ખૂબ જ મોટા આદિવાસી સમાજનો એક અવસર કહેવાય, એક ઉત્સવ કહેવાય, એક મોટો તહેવાર કહેવાય જે વિશ્વ આદિવાસી દિવસ છે. આ દિવસે આદિવાસી સમાજના ઘણા બધા લોકો જે ઘણા બધા નૃત્યો કરતા હોય છે, જે ઘણા બધા સાંસ્કૃતિકને લગતા નાટકો ભજવતા હોય છે અને ઘણી બધી મિટિંગો ભરાતી હોય છે અને ઘણા બધા સારા એવા કાર્યો કરતા હોય છે. પરંતુ આ જ દિવસે એમના સમાજનો જે વાઘ કહેવામાં આવે છે, એમના સમાજને એક અલગ દિશાની અંદર તેઓ જે લઈ ગયા છે એવા ચૈતરભાઈ વસાવા હાજર નથી. તો યાર શું કરીએ, બધાએ પ્રાર્થના કરજો ભગવાનને કે જલ્દીથી જેલમાંથી છૂટી જાય. તો એકવાર તમે આજનો એમનો આ વીડિયો જોઈ લો, ભલે જૂનો હોય પરંતુ વીડિયો જોઈ અને ખરેખર યાર તમારી આંખમાંથી આંસુ આવી જશે.
આ વખતે ગુજરાતનો કેવડિયા રાખીશું અને આપણી આદિવાસી સમાજની એકતા આપણે બતાવીશું. જ્યાં સુધી જો એમનું નિરાકરણ નહીં આવે તો એકત્રીસ ઓક્ટોબર એકસો પચાસમી સરદાર પટેલ સાહેબની જે જન્મ જયંતિ છે એ દિવસનો નરેન્દ્રભાઈ મોદીનો કાર્યક્રમ પણ આપણે ત્યાં નહીં થવા દઈએ, એટલી તાકાત આપણે રાખીએ, નહીં થવા દઈશું. આપણે આપણા લોકોને ખદેડી ખદેડીને હોટલો વાળાને જમીનો આપે છે, ઉદ્યોગપતિઓને જમીનો આપે છે. આપણી મા બેટીઓ ત્યાં રડે છે, ખાવાના ફાફા મારે છે. આ પરિસ્થિતિમાં સરકારે આપણને લાવી દીધી છે, ત્યારે હવે સરકારનો કોઈ વિકાસ અમને જોઈતો નથી.